નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને ડૉક્ટર શરદ સોનીના હર હર મહાદેવ. મિત્રો, આજના વિડીયોમાં હું તમને એક જબરજસ્ત વાત કહેવાનો છું કે જો તમે ઉપવાસમાં રાજગરોનું સેવન કરો છો અથવા ખાઓ છો અથવા તેના દાણાનો ઉપયોગ કરો છો, એની અંદરથી અલગ અલગ તમે વાનગી બનાવો છો અથવા તમે રાજગરાના લોટનો ઉપયોગ કરો છો અને જો તમે વાનગી બનાવો છો અને જો ખાઓ છો તો એના ઉપર આજે એક વિડીયો બનાવવાનો છે. અને જો તમે રાજગરાનો જો ઉપયોગ કરો છો તો એ તમારા માટે ખૂબ જ ફાયદાની વાત છે. મિત્રો, જે રાજગરો જે શબ્દ છે ને, એને જો તમે ઊંધું લો તો શું થશે? રોગ જરા. રાજગરો એનું તમે ઊંધું કરશો તો થશે એનું રોગ જરા. એટલે કે આપણા શરીરમાં જો તમે રાજગરો ખાશો તો કોઈ પણ પ્રકારનો રોગ થશે નહીં. મિત્રો, એ આપણા શરીર માટે એટલો બધો ફાયદાકારક છે કે હું તમને આજે એના ફાયદા કહીશ તો તમે નવાઈ પામશો. મિત્રો, ખાસ કરીને જો આપણે વાત કરીએ તો ઉત્તર ભારતમાં જે લોકો ખેડૂતો છે એ લોકો સૌથી વધારે રાજગરાનો મિત્રો ખાવામાં ઉપયોગ કરે છે અને એ ખાઈને એ લોકો અધિક શક્તિ લે છે. અને એટલે એના દાણાને એ લોકોની વાત કરું ને તો એ લોકો રાજગરાના દાણાને રામદાણા કહીને નવાજે છે. એમ તો રાજગરાનો અર્થ થાય છે શાહી અનાજ મિત્રો, અને એને જો ઇંગ્લિશમાં કહેવામાં આવે તો એનો અર્થ થાય છે એમરંથ. હવે એ આ શબ્દ મિત્ર સંસ્કૃતમાંથી આવે છે અને એનો અર્થ થાય છે મૃત્યુની સંભાવના ઓછી કરતો પદાર્થ. મિત્રો, રાજગરાનો અર્થ થાય છે મૃત્યુની સંભાવના ઓછી કરતો પદાર્થ. એટલે મિત્રો, તમે વિચારો કે રાજગરો કેટલો આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. અને જે લોકો ઉપવાસ કરતા હોય છે એટલે એ લોકોને તો એનો તો ફાયદો થવાનો જ છે. મિત્રો, આપણે ઉપવાસ કરીએ તો આપણા શરીરને ફાયદો થાય છે અને જો એની સાથે આપણે જો રાજગરાનું સેવન કરીએ તો સોનામાં સુગંધ ભરી જાય છે. મિત્રો, રાજગરાને ઘણા વિસ્તારમાં અમરનાથ તરીકે પણ એને ઓળખવામાં આવે છે. મિત્રો, રાજગરોની વાત કરું ને તો એની અંદર ભરપૂર માત્રામાં પ્રોટીન, ખનિજ તત્વો અને વિટામિન્સ ભરપૂર પ્રમાણમાં હોય છે. મિત્રો, રાજગરાના પાંદડાની વાત કરું ને તો એની અંદર તો ભરપૂર માત્રામાં પ્રોટીન હોય છે. મિત્રો, આપણે રાજગરાની વાત કરીએ તો એના દાણામાંથી આપણે ખીર, ધાણી કે ચીક્કી આપણે બનાવીને ખાતા હોઈએ છીએ અને એના લોટમાંથી આપણે થેપલા, પરોઠા અને શીરો પણ આપણે બનાવીને ખાતા હોઈએ છીએ. લોકો રાજગરાનું મુખ્ય જો કહીએ તો ઉપવાસમાં એનું સેવન કરતા હોય છે. અને રાજગરાની વાત કરીએ તો લોકો ભાખરી તેમજ રાજગરાનો શીરો ખાવાનું પસંદ કરતા હોય છે. અને મિત્રો, શ્રાવણ મહિનામાં રાજગરાની વસ્તુઓ ખાવાની લોકો પસંદ કરતા હોય છે અને રાજગરાનું સેવન મેં તમને કહ્યું એ પ્રમાણે આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. ઉપવાસમાં ભલે આપણે રાજગરો ખાતા હોઈએ, પરંતુ આડા દિવસે પણ તમે એને ખાઈ શકો છો, કારણ કે તેની અંદર ભરપૂર માત્રામાં પૌષ્ટિક તત્વો રહેલા હોય છે. હવે મિત્રો, હું એના ફાયદા વિશે વાત કરું તો રાજગરો આપણા શરીરમાં લોહી વધારવાનું કામ કરે છે. જે લોકોના શરીરમાં લોહીની ઉણપ છે અને જેમને રોજબરોજ ચક્કર આવે છે, થોડું કામ કરે છે અને ચક્કર આવે છે, વારંવાર થાક લાગે છે અને થોડું કામ કરે અને થાકી જાય છે, એવા લોકો જો રાજગરાનું સેવન કરશે તો એમના શરીરની અંદર લોહીનું પ્રમાણ વધશે. સાથે જ રાજગરાના સેવનથી તમારા શરીરમાં વિટામિનની ઉણપ પણ દૂર થશે. મહત્વનું છે કે વિટામિનની ઉણપના કારણે શરીરમાં લોહીની અછત સર્જાય છે, પરંતુ રાજગરામાં ભરપૂર માત્રામાં વિટામિન્સ રહેલા હોય છે, જેથી રાજગરાના કારણે આપણા શરીરને ભરપૂર માત્રામાં વિટામિન મળી આવે છે. મિત્રો, હૃદય રોગના જે દર્દીઓ હોય છે એના માટે તો ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, રાજગરાનું સેવન કરવાથી જે લોકોને હૃદય રોગની સમસ્યાઓ છે તેમની સમસ્યાઓ દૂર થતી જોવા મળશે. રાજગરો શરીરમાં પ્રોટીન અને વિટામિન પણ પૂરા પાડે છે અને તેથી લોકો ઉપવાસમાં રાજગરો ખાવાનો પસંદ કરતા હોય છે, જેથી રાજગરાનું સેવન તમારા શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. મિત્રો, હવે કબજિયાતથી પણ રાહત આપે છે. મિત્રો, રાજગરો શરીરમાં ઔષધિ તરીકે કામ કરે છે, જેથી જો તમે રાજગરાનું સેવન કરશો તો તમને કબજિયાત જેવી સમસ્યાથી પણ રાહત મળશે. મહત્વનું છે કે મિત્રો, આજની ભાગદોડ ભરી જિંદગીમાં મોટાભાગના લોકો કબજિયાતની સમસ્યાથી ખૂબ જ પીડાતા હોય છે અને પછી તેમને ડૉક્ટર પાસે દવા લેવા જવું પડે છે, પરંતુ જો તમે રાજગરાનું સેવન કરશો તો કબજિયાતની સમસ્યાથી ચોક્કસ તમને ફાયદો મળશે. મિત્રો, શરદી અને ઉધરસ સામે પણ આપણને રક્ષણ કરે છે. રાજગરાનું સેવન તો ફાયદાકારક છે જ, સાથે જ જો તમે તેને કાચા પાનના રસનું સેવન કરશો તો તમને શરદી ખાંસી સામે પણ રક્ષણ મળશે. સાથે જ જો તમે ખરતા વાળની સમસ્યાથી પરેશાન છો તો તમને રાજગરો એનાથી પણ ફાયદો આપશે. અને મિત્રો, વાત કરું આગળ તો તમને યંગ દેખાવામાં મિત્રો મદદ કરશે. જો તમે લાંબા સમય સુધી જુવાન, યંગ દેખાવા માગો છો તો રાજગરાના સેવનથી તમારી વધતી જતી ઉંમર પણ ઓછી દેખાશે અને તમે લાંબા સમય સુધી જુવાન દેખાશો, કારણ કે તેમાં ભરપૂર માત્રામાં પ્રોટીન અને વિટામિન રહેલા હોય છે, જેના કારણે તમને ફાયદો મળશે. મિત્રો, રાજગરામાં પ્રોટીન અને વિટામિનની સાથે સાથે વાત કરું તો આયરન, મેગ્નેશિયમ, ફોસ્ફરસ, પોટેશિયમ અને એન્ટીઓક્સિડન્ટ રહેલા હોય છે, જેના કારણે આપણા શરીર માટે રાજગરાનું સેવન ખૂબ જ ફાયદાકારક છે. અને સપ્તાહમાં માત્ર એકવાર રાજગરાને તમે જો તમારા ભોજનમાં લેશો તો તમને ઘણા બધા ફાયદા જોવા મળશે. મિત્રો, રાજગરાની વાત કરું તો ઉપવાસમાં આપણે એનો ઉપયોગ કરતા હોય છે અને બીમારીઓમાં ઔષધ તરીકે એનો ઉપયોગ થતો હોય છે. રાજગરામાં તમને વાત કરું તો protein, vitamin C, vitamin E, iron, magnesium, phosphorus, potassium, antioxidant મિત્રો ભરપૂર પ્રમાણમાં હોય છે. મિત્રો, એની વાત કરું તમને આગળ તો એમાં પ્રોટીન, જે પ્રોટીન હોય છે, લોકો પ્રોટીન લેવા માટે માંસ તથા માછલીનું સેવન કરતા હોય છે, પરંતુ જો તમે રાજગરાનું સેવન કરીને શરીરમાં પ્રોટીનની પૂર્તિ કરી શકશો અને આપણા શરીરમાં નવી કોશિકાઓનું પણ તમે નિર્માણ કરી શકો છો. મિત્રો, રાજગરાનું સેવન કરવાથી આપણા શરીરની અંદર રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. રાજગરાનું સેવન કરવાથી આપણા શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ થાય છે. એની પાછળનું કારણ છે કે રાજગરામાં ભરપૂર માત્રામાં ઝીંક હોય છે અને ઝીંક શું કામ કરે છે? રોગ પ્રતિકારક શક્તિ એટલે કે આપણા શરીરની જે ઇમ્યુન સિસ્ટમ છે એને મજબૂત કરવાનું કામ કરે છે. સાથે અંદર વિટામિન એ પણ હોય છે, જે પણ રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરે છે. મિત્રો, કોલેસ્ટ્રોલને પણ ઓછું કરવાનું કામ કરે છે. રાજગરામાં ફાઇટોસ્ટ્રોલ હોય છે, જે કોલેસ્ટ્રોલ ઓછું કરવામાં મદદ કરે છે તથા બ્લડ સુગર પણ નિયંત્રિત રાખે છે. બીપી કંટ્રોલ કરવા માટે રાજગરો ખૂબ જ ફાયદાકારક છે તથા હૃદય રોગની બીમારી સામે પણ આપણને રક્ષણ આપે છે. મિત્રો, રાજગરામાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે, જે શું કરે છે? આપણા હાડકાને મજબૂત કરે છે અને સાથે સાથે આપણા દાંતને પણ મિત્રો મજબૂત કરવાનું કામ કરે છે. જે માણસની પાચન શક્તિ નબળી હોવાને કારણે કબજિયાત જેવી સમસ્યાનું જોખમ રહે છે. રાજગરો શું કરે છે? પાચન શક્તિને મજબૂત કરવા માટે ફાયદાકારક છે, કારણ કે એની અંદર સારી માત્રામાં ફાઇબર હોય છે, જે કબજિયાતની સમસ્યાને દૂર કરે છે. માટે જે લોકો કબજિયાત જેવી સમસ્યાથી પીડાતા હોય એ લોકો જો રાજગરાનું સેવન કરે તો ચોક્કસ એમને કબજિયાત જેવી સમસ્યાથી છુટકારો મળે છે અને એમની પાચન શક્તિ મજબૂત બને છે. મિત્રો, રાજગરો જે વાળ ખરતા હોય, જે લોકોના વાળ ખરતા હોય, વાળ તૂટતા હોય, એવી સમસ્યાઓમાં પણ મિત્રો ફાયદાકારક છે. એનું કારણ એ છે કે મિત્રો, રાજગરામાં વિપુલ પ્રમાણમાં ઝીંક છે, જે વાળના મૂળને મજબૂત કરે છે અને વાળ તૂટવાનું ઘટાડે છે. આ સિવાય વાત કરું તો મિત્રો, રાજગરો વાળમાં ખંજવાળની સમસ્યાને દૂર કરવામાં ઉપયોગી છે. જો વધારે પડતી ખંજવાળ અને વાળ ખરવાની સમસ્યા હોય તો તમે જો રાજગરાનો ઉપયોગ કરો તો એ ચોક્કસ તમને ફાયદો આપશે. મિત્રો, રાજગરાની વાત કરું આગળ તો રાજગરામાં વિટામિન કે પણ ભરપૂર માત્રામાં હોય છે, જે કોલેસ્ટ્રોલનું સ્તર ઘટાડવા માટે ફાયદાકારક છે. પોષક તત્વોથી સમૃદ્ધ રાજગરામાં પૂરતા પ્રમાણમાં ખનિજ તત્વો અને કેલ્શિયમ હોય છે, જે ઓસ્ટિયોપોરોસિસ જેવી મુશ્કેલી માટે રાજગરો લેવાથી ફાયદો થાય છે. મિત્રો, રાજગરામાં ફ્લેવોનોઇડ્સ હોય છે, જે વેસ્ક્યુલર અને રુધિર વાહિનીઓની દિવાલને મજબૂત બનાવે છે. આ જ કારણે જો તમે રાજગરાનું સેવન કરો તો અતિશય ફૂલેલી નસો માટે મિત્રો ફાયદાકારક થાય છે. મિત્રો, તમને જે પ્રમાણે કહ્યું આગળ એ પ્રમાણે રાજગરાનું સેવન કરવાને કારણે જે લોકોને હૃદય રોગની સમસ્યાઓ છે તેમની સમસ્યાઓમાં ચોક્કસ એમને ફાયદો મળશે, કારણ કે રાજગરો એક ઔષધ જેવું કામ કરે છે. સાથે જ શરીરમાં પ્રોટીન અને વિટામિન પણ પૂરા પાડે છે અને તે જ કારણે લોકો ઉપવાસમાં રાજગરો ખાવાનું પસંદ કરે છે. રાજગરામાં 75% કાર્બોહાઈડ્રેટ હોય છે અને 25% હાઈ ક્વોલિટી પ્રોટીન હોય છે, જે વજન ઘટાડવામાં બહુ મદદ કરે છે અને આ ડાયાબિટીસના દર્દીઓ માટે પણ સારો ગણવામાં આવે છે, કારણ કે તેમાં કાર્બોહાઈડ્રેટ અને ગ્લાયસેમિક હોય છે, જે બ્લડ સુગર લેવલને જાળવી રાખવામાં મદદ કરે છે. મિત્રો, રાજગરામાં એન્ટીઓક્સિડન્ટ પૂરતા પ્રમાણમાં હોય છે અને આ એન્ટીઓક્સિડન્ટ આપણા શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ પૂરી પાડે છે, સાથે સાથે કેન્સર જેવા રોગો સામે પણ આપણને રક્ષણ આપવાનું કામ કરે છે અને આપણા શરીરમાંથી જે ફ્રી રેડિકલ એટલે કે જે ખરાબ તત્વો છે એને દૂર કરવાનું કામ કરે છે. મિત્રો, રાજગણાની વાત કરું તો બહુ વધારે પ્રમાણમાં પણ એને ન ખાવો જોઈએ. કોઈ પણ વસ્તુ હોય, ગમે તેટલી સારી હોય, તો એનું માપસરમાં જ આપણે સેવન કરવું જોઈએ. જો કોઈ પણ વસ્તુ હોય એનું જો તમે વધારે પડતું જો સેવન કરો તો એનાથી નુકસાન પણ થઈ શકે છે. એટલે કે રાજગરામાં ફાઇબરની માત્રા ખૂબ જ હોય છે, એટલે તમે જો એનું વધારે પડતું જો સેવન કરો તો કોઈક વાર પેટમાં દુખાવાની પણ મિત્રો સમસ્યા થઈ જતી હોય છે. એટલે મિત્રો, હવે રાજગરાને તમને આટલા બધા ફાયદા કીધા છે અને તમે ઉપવાસમાં તમે ખાવજો અને અઠવાડિયામાં એક જ વાર તમે ખાઓ છો તો પણ તમને આટલા બધા ફાયદા મળે છે. તમને જો મિત્રો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો. Bye bye, bye bye.